સોમવતી અમાસ પર જાણો સ્નાન અને દાન માટે પૂજાનો શુભ સમય, પૂજન વિધિ અને વ્રત કથા વિશે. સોમવારેના દિવસે આવતી અમાવસ્યાને સોમવતી અમાવસ્યા કહેવામાં આવે છે. હિન્દુ ધર્મમાં અમાવસ્યાનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે અને આ દિવસ પિતૃઓ તેમજ પૂર્વજોને સમર્પિત હોય છે. આ વખતે સોમવતી અમાવસ્યા ત્રીસ ડિસેમ્બર સોમવારે મનાવવામાં આવશે. સોમવતી અમાવસ્યા વર્ષમાં બે વાર આવે છે. એવી માન્યતા છે કે અમાવસ્યા દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરીને દાન કરવાથી અક્ષય ફળ મળે છે અને કાલસર્પ દોષ અને પિતૃ દોષમાંથી પણ મુક્તિ મળે છે. સોમવતી અમાવસ્યાના દિવસે દેવી પાર્વતી અને ભગવાન શિવની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે અને આ દિવસે પીપળની પૂજા કરવામાં આવે છે. સોમવતી અમાવસ્યા સ્નાન કરવાનો શુભ સમય. હિન્દુ કેલેન્ડર અનુસાર સોમવતી અમાવસ્યા ત્રીસ ડિસેમ્બરે સવારે ચાર વાગીને એક મિનિટ શરૂ થશે અને તારીખ એકત્રીસ ડિસેમ્બરે સવારે ત્રણ વાગીને છપ્પન મિનિટ સમાપ્ત થશે. આ દિવસે સ્નાન અને દાનનો શુભ સમય સવારે પાંચ વાગીને ચોવીસ મિનિટથી છ દશાંશ એક નવ સુધીનો રહેશે. સોમવતી અમાવસ્યાએ શુભ યોગ. વર્ષની આ છેલ્લી અમાવસ્યા છે એટલે સોમવતીનું અમાવસ્યા ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. આ વખતે સોમવતી અમાવસ્યા પર વૃદ્ધિ યોગ, ધ્રુવ યોગ, શિવવાસ યોગ, નક્ષત્ર યોગનો સંયોગ બની રહ્યો છે. સોમવતી અમાવસ્યા પૂજન વિધિ. સોમવતી અમાવસ્યાના દિવસે પૂજા કરવા માટે સૌપ્રથમ બ્રહ્મ મુહૂર્તમાં જાગવું અને બધા કામ પૂર્ણ થયા પછી સ્નાન કરવું. આ દિવસે ગંગા સ્નાનનું વધુ મહત્વ છે, તેથી ગંગામાં સ્નાન કરવું જોઈએ અને ત્યારબાદ સૂર્ય ભગવાનને અર્ઘ્ય અર્પણ કરવું જોઈએ. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરીને વિશેષ આશીર્વાદ મેળવે છે અને પૂજા કર્યા પછી પોતાની ક્ષમતા મુજબ દાન કરે છે. સોમવતી અમાવસ્યાની વ્રત કથા. પૌરાણિક કથા પ્રમાણે એક રાજ્યમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. પૈસાના અભાવે તેમની પુત્રીના લગ્ન થઈ શકતા ન હતા. પોતાની ગરીબીથી પરેશાન થઈ ગયો હતો. એક દિવસ એ બ્રાહ્મણ દંપતીએ એક સાધુને ઉપાય પૂછ્યો, ત્યારે સાધુએ અંતર્દૃષ્ટિથી ધ્યાન કરીને જણાવ્યું કે નજીકના ગામમાં એક ધોબી છે, જે તેના પુત્ર અને પુત્રવધુ સાથે રહે છે, જે ખૂબ જ આચાર વિચાર અને સંસ્કાર સંપન્ન અને પતિવ્રતા છે. જો તમારી દીકરી તેમની સેવા કરે અને એ મહિલા એના માથાના સિંદૂર લગાવી દે તો તમારી દીકરીના લગ્ન યોગ બની જશે અને તેનો વૈધવ્ય યોગ મટી શકે છે. આ વાત સાંભળી બ્રાહ્મણે એમની દીકરીને ધોબની સેવા કરવાની વાત કહી. બીજા દિવસે દીકરી સવારે ઉઠીને સોના ધોબના ઘરે જઈને સાફ સફાઈ અને બીજા બધા કામ કરીને ઘરે આવી જતી. એક દિવસ સોના ધોબણ એની વહુને પૂછે કે તમે તો સવારે ઉઠીને બધા કામ કરી લો છો અને ખબર પણ નહીં પડતી. વહુએ કહ્યું, મને લાગ્યું કે કે તમે સવારે જલ્દી ઉઠીને બધા કામ જાતે કરી લો છો અને હું મોડે ઉઠું છું, આ વાતથી નવાઈ પામીને બંને સાસુ વહુએ વિચાર્યું કે કાલે નજર રાખીશું કે કોણ છે જે સવારે વહેલા આવીને બધા કામ કરીને જતું રહે છે. બીજા દિવસે સવારે ધોબણ જોયું કે એક છોકરી ચૂપચાપ ઘરનું બધું કામ કરતી હતી. આવું કેટલાય દિવસો સુધી ચાલતું રહ્યું. એક દિવસ ધોબીએ છોકરીને કારણ પૂછ્યું. દીકરીએ સાધુએ કહેલી બધી વાત ધોબીને કહી. તેની વાત સાંભળીને ધોબીએ તેને માંગેલું સિંદૂર આપ્યું અને તે જ સમયે ધોબીના પતિનું અવસાન થયું. આનાથી દુઃખી થઈને યુવતી ઘરની બહાર નીકળીને એક પીપળના ઝાડ પાસે પહોંચી અને ઈંટોના એકસો આઠ ટુકડા લઈને એકસો આઠ વાર પ્રદક્ષિણા કરી અને એક પછી એક ફેંકવા લાગી. યુવતીના આ કૃત્યને કારણે ધોબના પતિના જીવમાં જીવ આવ્યો હતો. યુવતીએ પીપળના ઝાડની પરિક્રમા કરીને શુભ ફળ પ્રાપ્ત કર્યું. આર્થિક લાભ માટે આ ઉપાય કરો. જ્યોતિષ શાસ્ત્રમાં આ દિવસને લઈને અનેક નિયમો છે જેનું પાલન આવશ્યક છે. આ દિવસે ભગવાન શિવના મહામૃત્યુંજય મંત્ર જાપ કરવા જોઈએ. આ દિવસે ભગવાન શિવને અભિષેક કરવાથી વિશેષ લાભ મળે છે. આ ઉપાય તમે કરો છો તો આર્થિક તંગી દૂર થઈ જાય છે. આ સાથે ધનનું આગમન થાય છે. આ ઉપાય તમે સોમવતી અમાસને દિવસે કરો છો તો અનેક શુભ ફળની પ્રાપ્તિ પણ થઈ શકે છે. સોમવતી અમાસ પર ભૂલથી પણ ન કરો આ ચાર કામ. એક, જો તમે સોમવતી અમાસ પર ઉપવાસ કરી રહ્યા છો તો મેકઅપ કરવાનું ટાળો, સાદગી અપનાવો. આ દિવસે સાદગી પર સૂવું જોઈએ અને શરીર પર તેલ ન લગાવવું જોઈએ. બપોરે સૂવાનું પણ ટાળો. બે, સોમવતી અમાસ પર સંયમ રાખવો જોઈએ. આ દિવસે સ્ત્રી અને પુરુષે શારીરિક સંબંધ ન બાંધવો જોઈએ. ગરુડ પુરાણ પ્રમાણે અમાસ પર સહવાસથી જન્મેલા બાળકને જીવનભર સુખ નથી મળતું. ત્રણ, અમાસ પર પીપળના વૃક્ષની પૂજા કરવાથી શુભ ફળ મળે છે, પરંતુ શનિવાર સિવાય અન્ય કોઈ દિવસે પીપળના ઝાડને સ્પર્શ ન કરવો જોઈએ. તેથી પૂજા કરો, પરંતુ પીપળના ઝાડને સ્પર્શ કરશો નહીં. આનાથી ધનહાનિ થાય છે. ચાર, અમાસના દિવસે કોઈ પણ વ્યક્તિએ સ્મશાનની આસપાસ ન ફરવું જોઈએ. આ દિવસે નકારાત્મક શક્તિઓ સક્રિય બને છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.